તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. અને અત્યારમાં આવી ગયા છીએ વાડીએ. વાડીએ તો આપણે રોજ આવવાનું જ હોય. અને હવે કરવાની છે મોટર ચાલુ, પાવાની છે ડુંગળી. અને કાલની વરિયાળી રહી ગઈ હતી બાકી, આપણે લાઇટ ગઈને પછી બંધ કરીને ગયા ગયા હતા, એ વરિયાળી પાવાની છે. અને આની ચાવી 2 દી પહેલાં કોઈક ચોરી ગયું છે. આ ટાટરની ચાવી, આની ચાવી અને આની તે ચોરી ગયું છે. આમાં બીજું તાળું મારી દીધું અને આની ચાવી નથી જડતી. તો અત્યારે પ્લાન કેવો વાપર્યો કે મોટર ચાલુ કરવી હોય ને તો જો આ ફ્યુઝ ચડાવી દેવાનો ચાલુ કરવી હોય ત્યારે આમાં, અને બંધ કરવી હોય ને તો કાઢ લેવાનો. જો આ ચડાવવું છું હવે અત્યારે મોટર ચાલુ કરવી છે ને એટલે જો હું તમને દેખાડી દઉં. ચડાવી દીધો, હમણાં અવાજ આવશે, જુઓ video આગળ, હમણાં અવાજ આવશે, જોજો એક એક સેકન્ડ, એક મિનિટમાં. અત્યારે જો આ મોટર બંધ છે, આવડી આ રહી નહીં, અત્યારે પાણી નથી આવતું. હમણાં જોજો ચાલુ થાય એટલે તરત. જોઈ લો, આવ્યો અવાજ, જોયો. થઈ ગઈ ચાલુ. હવે જોઈ ને જુઓ તમે આગળ, એ ચાલુ થયું છે ધીમે ધીમે. ફોનમાં કેચઅપ નહીં થાય, આગું પડી જાય. તો આ ખૂણે જો ધોળું વાઈટ દેખાય છે છે હમણાં યાર નીકળશે. હવે જોતા જો આગળ. તો ફાઇનલ દોસ્તો કરી દીધી છે મોટર ચાલુ. હમણાં તમને આગળ દેખાડ્યું હતું. અને પાણી જાય છે ડુંગળીમાં, જો તમને દેખાડું. ત્રણ વખોડા પી દીધા છે ડુંગળીના, ત્રણ ચારા, અને ચોથામાં વાળ્યું છે. જો તમે જોતા રહ્યો આગળ video. અને આજની ટાઈટ એવી છે, અત્યારે 8:30 9 વાગવા આવ્યા તો એટલી ટાઈટ પડે. જો હું દેખાડું તમને, જો એક બે અને ત્રણ વખોડા પી દીધા ને ચોથામાં જાય છે. ને આમ મારા ઉપાય આવી ગયા છે, એ જાય ઘરે જમવા ખાવા, અત્યારમાં સિરાવા. અને તો વરિયાળીમાં પાણી જાય છે ને 20 મિનિટ થાય છે, તો એ નાખું જોવા જઉં છું. તો જોતા રહ્યો આગળ video, તો પછી મળીશું. ફાઇનલ દોસ્તો આપણે વરિયાળીમાં નાકું વાળવા ભોગવા આવ્યા છીએ અને વરિયાળીને ચારાય ભરાઈ ગયા છે ને હું આવી ગયો નાકું વાળવા. પાણી તમને સામે તો દેખાતું હોય છે, તો સીધા નાકા પાસે જઈને મળીએ, ત્યાં લગી જોવો video. તો ફાઇનલી નાકે પહોંચી જાય છે ને જો આ બેમાં જાય છે. અને હવે એક બે ત્રણ ને ચાર નાકા રહ્યા છે પાવાના કપાના, બેમાં જાય છે. જો આ બેમાં જાય છે. તો હવે મળીએ પછી આગળ. તો વરિયાળી પી રહી છે, જોવો તમે, આ છેલ્લા બેમાં જાય છે, એન્કર કાંઈ છે નહીં.
અને હવે પછી કરવાની છે મોટર બંધ ને ડુંગળીમાં બે વખોડા રહ્યા છે, તો અહીંયા વારા ફરતી મોટર બંધ કરવાની છે. તો હવે પછી મળીશું મોટર બંધ કરવા જ આવી ત્યાં વરિયાળીની ડુંગળીની. આગળ ડુંગળીના બે રહ્યા છે, હું દેખાડી દઈશ તમને હમણાં પીરે સેલામ વાળું ત્યારે ત્યાં લગી જોતા રહ્યો વીડિયો. તો આ ડુંગળી પણ પી ગઈ છે, જોવો તમે, આ બધું પી ગયું આંકઈનું, હમણાં તમને દેખાડ્યું. અને આંકઈનું આ રોપ બોપ બધું પી ગયું છે, આ સેલામ વાળ લીધું છે. તો હવે જવાનું છે મોટર બંધ કરવા. તો હવે મળીએ સીધા મોટર બંધ કરવા જઈએ ત્યાં, કારણ કે મોટર બંધ કરવાની છે. અને પહેલાં આવડિયા મોટર બંધ કરવાની થાય છે આવડિયા, પછી આપણે શેકવાના છે રીંગણા. અને જો આ ધાણા હું લઈ આવ્યો છું ભરથામાં નાખવા હતું, આપણે ધાણા ઘરના છે. અને ડુંગળીને લસણ ઉંબાળી લીધું છે, એ હમણાં દેખાડી. અને પછી શેકા મોટર એક બંધ કરીને પછી શેકવાના રીંગણા, પછી આ મોટર બંધ કરવાની થાય છે વરિયાળી વાળી. તો જોતા રહ્યો આગળ જોઈ લો, આ ભરથું બનાવવાની વસ્તુ બધી. આ ધાણા તમને દેખાડી દીધા, લીલી ડુંગળી, લીલું લસણ, અને આમાં છે રીંગણા, જુઓ ઠેલીમાં. તો હવે મળી જાય સીધા હમણાં મોટર બંધ કરવાની છે ત્યારે ત્યાં જોતા. દોસ્તો, મોટર બંધ કરવાનો સમય થઈ ગયો છે અને સવારમાં કેમ ફ્યુઝ ચડાયો હતો એમ સીધો હવે ખેંચી લેવાનો છે. એટલે ક્યાં તો પાટિયું ઊંચું થાય છે. હવે આ મારે કેમેરો બંધ કરીને ખેંચવો પડશે. તો હવે મળીશું ડાયરેક્ટ આપણે છે ને રીંગણા શેકવાના લાકડા બાકડા ભેગા કરીને રીંગણા અંદર નાખીને હળગાવીને રીંગણા શેકવાનું ત્યારે મળીશું, લાકડા બાકડા ભેગા કરીને. ત્યાં લગી જતા રહેજો વીડિયો. અને એક આંખે નીકળશે ને બે આંખે ખેંચવો પડશે, ફ્યુઝ ફીટ છે ને એટલે. તો આગળ પછી આ મોટરને હજી વાર છે બંધ કરવાની 15-20 મિનિટની, તો પછી દોસ્તો લાકડા ભેગા કરીને નાખી દીધા છે. અને આપણા રીંગણા એટલા છે ભેગા કર્યા છે. અને તો હવે મળીશું પછી આ રીંગણા બીંગણા ફોલીને અંદર નાખવીને હળગાવીને ત્યારે, તો ત્યાં સુધી જોતા રહ્યો વીડિયો. દોસ્તો, આ રીંગણું જુઓ તમે, કોઈ ખરાબ નહીં બોલતા. જો તમે રીંગણું બધી કરતી તમને દેખાડી દઉં. આ રીંગણું રીંગણું દેવું આવ્યું છે. તો હવે મળીએ, આ રીંગણા બીંગણા શેકાઈ જાય ત્યારે. જો રીંગણા ગોઠવું છું હું, હોલ બોલ પાડી દીધા છે બધાને. અને હવે મળીએ રીંગણા શેકાઈ જાય ત્યારે. વીડિયો પણ લાંબો થઈ ગયો છે, એક મોટર બંધ કરીને ત્યારે દેખાડી દઈશ, પણ પછી મળીશું સીધા રીંગણા શેકાઈ જાય ને ફોલે જાય ને પછી, ત્યાં લગી જોતા રહ્યો વીડિયો. તો દોસ્તો, ફાઇનલી આપણે જો રીંગણા શેકવાનું કરી દીધું ચાલુ અને હળગાઈ દીધો છે ભડકો. અને હવે મોટર બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું તમને દેખાડી દઉં મોટર બંધ કરવું ઈ. તો જુઓ વીડિયો. તો પહોંચી ગયા છીએ ફાઇનલી મોટર બંધ કરવા. આ પાડ્યો ઓટોમેટિક ગેલકો અને આ કરી મોટર બંધ.
અવાજ આવ્યો અને આ ધુમાડો નીકળે છે, રીંગણા આપણે શેકાય. તો હવે મળીશું સીધા રીંગણા બીંગણા શેકાઈ જાય ને પછી, નકર video લાંબો થઈ ગયો છે ને પછી બહુ video લાંબો થઈ જશે, એટલે હવે રીંગણા શેકાઈ જાય ને પછી મળીશું. તો આ ભાંઠો કેવો થાય વરાળું, તો આગળ હવે જોઈજો. તો રીંગણા શેકાઈ ગયા છે અને આ રીંગણાની સાલ અને રીંગણા ભરી લીધા છે શેકીને બરણીમાં ભરતું. તો હવે જવાનું છે ઘરે દેવા. તો પછી હવે પછી મળીશું. તો આગળ જોતા રહ્યો video, આગળ શું કામ કરવાનું છે તો જોતા રહીજો. ફાઇનલ દોસ્તો પહોંચી ગયા છીએ કાલવાળા રસ્તે. જો તમે ને આ કૂતરી અને જાય છે વાડીએ. ગાળા કાલ નાખ્યા હતા ને, થોડાક હતા ને આજ જોજો તમે, જોઈ લો તારે. બોટાદમાં ફર્સ્ટ નંબર આવે લગ્ન. આ ઠેકાણા આ એના લગ્ન નજી ઓલકર બધું ખાલી દેખાય ને ત્યાં બધે ગાળા નાખી છે. જો આ બધે અહીંથી ઠેઠથી છે, અંકર હજી નાખે છે. અને આ આપણો અંકર જો સાઈડમાં દવા છાંટવાનો પંપ છે. અને હું જાઉં છું વાડીએ. તો હવે મળી સીધા દવા છાંટવાની છે ત્યાં જઈને. તો ફાઇનલ દોસ્તો આપણે દવા છાંટવાની અહીંયા પહોંચી ગયા છીએ ને બનાવી નાખ્યો દવાનો ડોઝ. તો હું તમને દેખાડું, જુઓ આમાં દવાનો ડોઝ બનાવી નાખ્યો છે, જુઓ તમે. આમાં એક આ દવા નાખી છે, આ ખડ બાળવાની છે બે, અને એક આ રફતાર રહી ને એ જાહેર વધારવાની રફતાર ને આ બાયોટીન, BIOTIN biotin. અને આ સાયફર છે 25%. આ ભવડો આવ્યો હોય ને તો જાહેરમાં જ ભવડો વિયો જાય. અને આ આપણો પંપને હવે ભરવાનો છે સીધો પંપ. તો હવે મળીએ સીધા પંપ બમ્પ ભરીને દવા છાંટવાનું ચાલુ કરી ત્યારે ચાલુ જોતા રહ્યો video. ફાઇનલ દોસ્તો દવા છાંટવાનું કરી દીધું છે ચાલુ. જુઓ તમે પેલો પંપ છાંટું અને આ બે ચાર છાંટી દીધા એક પંપમાં, બીજો લઉં છું. તો હવે આગળ video જોતા રહી ગયો ને, હવે મળીશું આગળ દવા બવા અડધી છાંટી ત્યારે, નકર video બહુ લાંબો થઈ ગયો છે. ફાઇનલી ત્રણ પંપ દોસ્તો મેં એકલા છાંટી દીધા છે ને હવે મારા ઉપાય આવી ગયા છે. જો હું તમને દેખાડું, જો એ છાંટવા માંડ્યા છે દવા. અને મેં આ ચારેથી લઈને તે આ 100 ચારા મેં ત્રણ પંપ છાંટ્યા, બે ચારે એક પંપ થાય છે. અને તો હવે પછી મળીશું સીધા દવા બવા છાંટી રહીને સાંજ પડી જાય ને ત્યારે. હવે video પણ બહુ લાંબો થઈ ગયો છે, એટલે હવે મળીશું સાંજે સીધા. તો ત્યાં સુધી જોતા રહીજો video. તો ફાઇનલ દોસ્તો આપણે દવા છાંટતા છાંટતા અહીં સામે ઠેઠ શેઢેથી અહીંયા ઠેઠ વહી ગયા છે. આ ચારો રહ્યો ને અને ઓજર રહી ત્યાં કણે આ બધું છાંટી દીધું આંગણનું. આંગણનો આટલો ખૂણો બાકી રહ્યો ને ત્યાં ટાંકીમાં પાણી ખૂટી રહ્યું. તો હવે પછી ટાંકીમાં પાણી ખૂટી રહ્યું અને હવે પાણી ખૂટી ગયું છે એટલે દવા છાંટવાનું બંધ કર્યું ને અહીં સુધી 10 પપ છાંટી દીધા, 10 12 12 પપ, 10 નહીં સોરી 12 12 છાંટી દીધા. એટલું રહ્યો છે 107 પપ જેવું થાય છે, 100 પપ જેવું. તો હવે પછી મળીએ આગળ. હું કામ હું કહું, ટાંકીમાં પાણી ખૂટું છે એ દેખાડી દઉં, પછી આગળ કાંઈ કામ છે નહીં, જોજો. ફાઇનલ દોસ્તો, જો આ ટાંકીમાં પાણી આટલું રહ્યું છે. હું તમને ડોલ નાખીને દેખાડું. ડોલ હું પોખતો નથી, જોજો આ ડોલ છે એવડી મોટી. જો હાથ પૂરો થઈ ગયો મારો આખો વાંક, આમ જો વાંક વળી ગયો, તોય પણ ડોલ હવે ભરાતી નથી એટલે દવા છાંટવાનું બંધ કરી દીધું ને હવે છાંટવાની કાલે સવારમાં. અને હવે કાંઈ આગળ અમારા દાદાની જાહેર છે, જુઓ તે એમને ઘણી મોટી થઈ ગઈ. અને હવે કાંઈ આગળ કામ છે નહીં. આ બ્લૂટૂથ આજ ગીત સાંભળવા લાવ્યો હતો અને પછી હવે આગળ કામ છે નહીં કાંઈ. તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, તો બાય.